જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વપ્નને કર્યુ સાકાર. એક ધોબીના ઘરે એક નાની ઉંમરનો નોકર કામ કરતો હતો. એક દિવસ સાંજે તે સૂતો હતો. સૂતા સૂતા એને એક સરસ મજાનું સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એ બોલવા લાગ્યો, ઓહો, કેવું મારું ભાગ્ય! આમ કહેતા એનાથી બૂમ પડાઈ ગઈ. પેલો ધોબી સાંભળી ગયો કે આને સપનામાં તો શું જોયું કે કહેતો હતો, ઓહો, કેવું મારું ભાગ્ય. એટલે એને જગાડ્યો, ઊભો થા, તને એવું તો કેવું સપનું આવ્યું કે તું તારા ભાગ્યને વખાણ કરતો હતો? એ નોકર ઊભો થઈ ગયો અને કીધું, ના ના, એવું કંઈ હતું નહીં. બીજા દિવસે ફરી વખત ધોબીએ પૂછ્યું, તું કહે તો ખરો કે તને સ્વપ્નમાં શું આવ્યું અને એટલો બધો ખુશ કેમ હતો? છતાં પણ પેલા નોકરે સ્વપ્નની વાત ન કરી. બે ત્રણ દિવસ પછી સ્વપ્નની વાત ન કરી એટલે ધોબી ખીજાયો અને કહ્યું કે જો તું સ્વપ્નની વાત નહીં કર તો હું તને નોકરીમાંથી કાઢી નાખીશ. પેલો નોકર કે કંઈ વાંધો નહીં, તમે મને કાઢી નાખો તો કંઈ વાંધો નહીં, પણ હું તમને એ વાત નહીં કહું. આથી ધોબી ગુસ્સે થઈ અને પેલા વ્યક્તિને નોકરીમાંથી કાઢી મૂકે છે. પેલો નોકર જતો રહે છે અને એમ ઘણા બધા દિવસ વયા જાય છે. પેલા નોકરને એક જમીનદારને ઘરે નોકરી મળી જાય છે અને ત્યાં કામ કરવા લાગે છે. એક દિવસ ધોબી એ જમીનદારના કપડાં લઈને જમીનદારના ઘરે ગયો તો પેલો નોકર ત્યાં કામ કરતો હતો. આથી તેમણે જમીનદારને કહ્યું કે આ નોકર તો મારા ઘરે હતો, મારા ઘરે કામ કરતો હતો, પરંતુ એક દિવસ રાત્રે એને સ્વપ્ન આવ્યું અને કહેતો હતો, ઓહો, મારું કેવું ભાગ્ય. મેં એને ઘણું બધું કીધું કે તારા સપનામાં શું આવ્યું હતું, પણ કહેતો નથી, તમે એને પૂછજો. આથી જમીનદારે એ નોકરને બોલાવ્યો અને કહ્યું, એલા, તું ધોબીને ઘરે હતો? તે કે હા. ત્યારે તને સ્વપ્ન આવ્યું હતું? જી. તો એ સ્વપ્નમાં શું આવ્યું હતું? ના, એ હું ન કહી શકું, હું આપને નહીં કહું. જો તારે કેવું છે કે નોકરીથી હાથ ધોવા છે? હા, મને નોકરી રાખવો હોય તો રાખો, બાકી એ સપનાની વાત હું તમને નહીં કરું. જમીનદાર ખીજાયા અને કીધું કે કાલથી તું ન આવતો, તારી કાંઈ મારે જરૂર નથી. એમ કહી જમીનદારે પણ એને નોકરીમાંથી કાઢી મૂક્યો. છતાં પણ પેલો હસતો હસતો નોકર જતો રહ્યો. ધીરે ધીરે મહેનતને કારણે રાજાના કામ રાજાના ઘરે કામ કરવા લાગ્યો અને રાજાએ તેની શક્તિ જોઈ તેમને મંત્રી બનાવ્યો અને એ મંત્રી તરીકે કામ કરવા લાગ્યો. એક દિવસ પેલા જમીનદાર રાજાના મહેલમાં આવે છે તો જુએ છે કે મંત્રી તરીકે તો પેલો પોતાનો નોકર છે. એટલે રાજાને કીધું, રાજાજી, આ જે મંત્રી છે ને એ પેલા મારા ઘરે નોકર હતો, એ એની પહેલા ધોબીના ઘરે નોકર હતો. ત્યાં એને એક સ્વપ્ન જોયું અને જોર જોરથી બૂમો પાડતો હતો, ઓહો, મારું ભાગ્ય કેવું છે. તો તમે પૂછજો કે એને સ્વપ્નમાં શું આવ્યું હતું. રાજાએ પેલા મંત્રીને બોલાવ્યો અને કહ્યું કે ભાઈ, તારે સ્વપ્નની વાત મને કરવાની છે જે ધોબીના ઘરે તને આવ્યું હતું. રાજાજી, માફ કરજો, પણ એ સપનાની વાત હું તમને નહીં કરું. રાજા કે પણ હું આ નગરનો રાજા છું અને તું મારો મંત્રી છો, કહે નકર તને સજા કરવામાં આવશે. જી મહારાજ, સજા કરવી હોય તો છૂટશે, બાકી એ સપનાની વાત હું તમને નહીં કરું. આથી રાજા ગુસ્સે ભરાણા અને સૈનિકોને હુકમ આપ્યો કે આ મંત્રીને જેલમાં નાખી દો.
અને મંત્રીને જેલમાં નાખી દેવામાં આવ્યા. છતાં પણ તેને સપનાની વાત ન કરી, જેલની અંદર રહેવા લાગ્યો. એ જ સમયે બને છે એવું કે આ રાજ્યના રાજા ઉપર બીજા રાજ્યના રાજાએ હુમલો કરી દીધો. પોતાની વિશાળ સેના લઈને તંબુ તાણી દીધા. પેલા રાજાએ વિચાર્યું કે આ નગરનો રાજા જો બુદ્ધિશાળી અથવા એના મંત્રીઓ બુદ્ધિશાળી હશે તો અમે એને તેને જીતી નહીં શકીએ, એટલે એની પરીક્ષા કરીએ. આથી તેમને બે ઘોડી મોકલી, એક જ સરખી બે ઘોડી, અને રાજાને કહ્યું કે આમાં તમારે માં કઈ છે અને દીકરી કઈ છે એ ઓળખી જવાનું છે. બધા મૂંઝાઈ ગયા કે આ રીતે કઈ રીતે ઓળખવું, બંને એક જ સરખી ઘોડી છે તો માં કઈ ને દીકરી કઈ એ ઓળખાતું નથી. ઘણા બધા મંત્રીઓએ પ્રયત્ન કર્યા. એવામાં નોકર ખાવાનું લઈ અને પેલા મંત્રી જે બંદીવાન હતો ત્યાં ગયા. કહ્યું કે રાજા શું કરે છે? કે જોને સામેના રાજ્યવાળાએ હુમલો કર્યો છે અને એક કોયડો મોકલ્યો છે, બે સરખી ઘોડી છે, એમાંથી માં કઈ ને દીકરી કઈ. આ હસતો એ કહેવા લાગ્યો, એમાં કશ કશું પણ ચિંતા કરવા જેવું નથી. એ બંને ઘોડીને લઈ નદીએ લઈ જાઓ. સૌથી પહેલા અંદર ઉતરશે એ માં હશે અને પછી ઉતરશે એ દીકરી હશે. નોકરે રાજાને આવીને વાત કરી કે આપણે જે મંત્રીને જેલમાં નાખ્યા છે એ મંત્રીએ આ ઉપાય આપ્યો છે. રાજા એકદમ ખુશ થયો અને બંને ઘોડીને લઈ નદી કિનારે ગયા. જે માં હતી એ પહેલા ઉતરી, એટલે કહ્યું કે આ માં છે અને પેલી દીકરી છે. આમ સતત ત્રણ પ્રશ્નોના જવાબ એ સરસ રીતે આ મંત્રીએ આપ્યા. રાજાને પણ એ મંત્રી પર ગૌરવ થયું. ત્રણેય જવાબ સાચા મળતા પેલો દુશ્મન રાજાએ નક્કી કર્યું કે આમના પ્રધાન મંત્રી ખૂબ હોશિયાર છે, આપણે એને જીતી નહીં શકીએ. આથી સેના લઈ અને ભાગી ગયો અને કહેતો ગયો કે જેમણે આ જવાબ આપ્યા છે એમને મારી રાજ મારી દીકરી એની સાથે પરણાવીશ. અને આ રાજા પણ ખુશ થયા, કારણ કે પોતાના રાજ્યનું રક્ષણ થયું હતું. આથી મંત્રીને એ બહાર કાઢ્યા અને બહાર કાઢી પોતે પણ અડધું રાજ્ય આપ્યું. સામા રાજ્યવાળાએ રાજકુંવરી આપી, અડધું રાજ્ય આ બાજુથી, અડધું રાજ્ય સામે પક્ષેથી, અને ખૂબ મોટો રાજા બન્યો અને પોતાના એક સરસ મજાના આલિશાન બંગલાની અંદર બેઠો હતો. એક દિવસ તેમને બંને રાજાઓ હતા, સાથે જમીનદાર અને પેલા ધોબી, બધાને બોલાવ્યા. આમંત્રણ મળ્યું રાજાનું એટલે ખુશી ખુશી જમીનદારને બધા ગયા. સામે આ રાજા અને તેમના સસરા રાજા હતા એ પણ આવ્યા. અને એક હીરા જડિત પલંગની અંદર પેલો જે નોકર ધોબીના ઘરે હતો એ સૂતો હતો. હવે તે રાજા હતો, સૂતો હતો. રાણી તેમના પગ દબાવતા હતા અને જમીનદાર અને સામે ધોબી એ સલામ ભરીને ઊભા હતા. ત્યારે એ ઊભો થયો પોતાના પલંગ ઉપરથી અને કહ્યું કે પેલા સપનાની વાત તમે કરતા હતા ને, જેમને કારણે તમે મને નોકરીમાંથી દૂર કર્યો હતો, બસ એ સ્વપ્ન આ હતું. જો મને તમે એ વખતે મેં તમને કહી દીધું હોત કે હું સૂતો હોઈશ ને તમે બધા મારી સેવામાં હોત, તો તમે એ મને બનવા દેત? એ મને જરૂર તમે અલગ રસ્તે ચડાવવાનો પ્રયત્ન કરીશ. એટલા માટે મેં એ સ્વપ્ન મારા માટે જ રાખ્યું અને મેં જ એમને પરિપૂર્ણ કરવા માટે મહેનત કરી, પરિશ્રમ કર્યો, એટલે જ આ સ્વપ્ન અત્યારે પૂરું થયું છે. એમ ઘણી વખત સ્વપ્ન આપણું હોય તો પૂરું કરવા માટે આપણે જ મહેનત કરવી પડે. એમાં મુશ્કેલી આવે છતાં પણ તેમનો સામનો આપણે એકલાએ જ કરવો પડે છે, જેમાં બીજા વ્યક્તિ આપણને સહાયરૂપ થઈ શકે પણ એ સંપૂર્ણ રીતે આપણે સપનાને સાર્થક કરવા માટે મદદ ન કરી શકે.